નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિલંબ નીતિ, બજાર સમિતિની નિષ્ક્રિયતા ચર્ચાની એરણે. દિયોદર તાલુકાના એંસી હજાર ખેડૂત ખાતેદારો હજુય વીમા કવચથી વંચિત. દિયોદરના નવા ગંજ બજારના ઉદ્ઘાટન ટાણે વિધાનસભા અધ્યક્ષે કરેલી જાહેરાત પર બજાર સમિતિની બેદરકારીએ પાણી ફેરવ્યું. દિયોદર, બનાસકાંઠા સહિત ગુજરાતની મોટાભાગની બજાર સમિતિઓ દ્વારા પોતાના ખેડૂત ખાતેદારોને પૂરું પડાતું વીમા કવચ ખેડૂતોના આકસ્મિક અવસાનના કેસમાં પરિવાર માટે અણધારી આફત ટાણે ખૂબ રાહત આપનારું પુરવાર થાય છે. જોકે બનાસકાંઠાના દિયોદર તાલુકાના એંસી હજારથી વધુ ખેડૂત ખાતેદારો બજાર સમિતિની ઢીલી નીતિના પાપે હજુય વીમા કવચનો ઇંતજાર કરી રહ્યા છે. સદ્ધર ગણાતી દિયોદર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખેડૂત ખાતેદારોને વીમા કવચ પૂરું પાડવા ચાર પાંચ મહિના વીતવા છતાં હજુય કંપનીઓ શોધી રહી હોવાની વિગતો બહાર આવી છે. બનાસકાંઠાના દિયોદર તાલુકામાં કોઈ મોટા ઔદ્યોગિક એકમો કાર્યરત નથી, જેથી તાલુકાના મોટાભાગના પરિવારો ખેતી અને પશુપાલન દ્વારા જીવન નિર્વાહ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં તાજેતરમાં જ દિયોદર બજાર સમિતિ સંચાલિત નવાગંજ બજાર સંકુલના ઉદ્ઘાટન ટાણે અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દિયોદર તાલુકાના ખેડૂત ખાતેદારોને બજાર સમિતિ દ્વારા એક એપ્રિલ બે હજાર ચોવીસથી વીમા કવચ પૂરું પાડશે તેવી જાહેરાત કરી. આ નિર્ણયથી બજાર સમિતિના અધિકૃત, બિન અધિકૃત સંચાલકોને ખેડૂતોના આશીર્વાદ મળશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
માન્ય અણદાભાઈ પણ બેઠા છે અહીંયા, નાગજીભાઈ પણ નવા અમારા ચેરમેન હમણાં આવ્યા છે, અમથાભાઈ પણ અમારા ચેરમેન તરીકે રહી ચૂક્યા છે, અહીંયા કનુભાઈ હમણાં આવ્યા છે ચેરમેન તરીકે, સાથે એક સાંતલપુરથી ચેરમેન તરીકે આવ્યા છે. ત્યાં એમણે apmc ચાલુ કર્યા અને ભેમાભાઈએ હજુ ત્રણ કે ચાર વર્ષ થયા છે, અઢી ત્રણ વર્ષ, અને આ જ વર્ષે એટલે કોઈ ત્યાં દુકાન લે નહીં એવી સ્થિતિ હતી. આજે એ apmc અંદર આ વખતે નફો કરીને કર્યું છે અને અહીંયા જેમાં વીમો ઉતારવાનું કર્યું ને નિર્ણય, એવો જ તે વીમાનું પણ કામ ત્યાં આગળ વીમો ઉતરાવવાનું કામ કર્યું છે. ઝીણું ઝીણું જો કામ કરીએ તો પરિણામ મળી શકે. આ અગાઉના ચેરમેનશ્રીઓએ પણ ઘણું બધું સારું.
દિયોદરના ગંજ બજાર સંકુલનમાં ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત દિયોદરના ધારાસભ્ય કેસરજી ચૌહાણે પણ વીમા ક્લેમના પ્રવર્તમાન જોગવાઈઓ પર પ્રકાશ પાડી ખેડૂત ખાતેદારોના આકસ્મિક મૃત્યુના કેસમાં પોસ્ટમોર્ટમ કરાવી પોલીસ દફતરે નોંધ કરાવી દેવાની જાગૃતિ દાખવવા તાલુકાના દરેક ખેડૂત પરિવારોને સુફિયાણી સલાહ આપવા સાથે આ સેવા કાર્ય માટે બજાર સમિતિના સંચાલકોને ઉતાવળે અભિનંદન પણ પાઠવી દીધા હતા.
અને અહીંથી જે વાત થઈ છે કે પહેલી એપ્રિલ થી આ માર્કેટ યાર્ડ આ તાલુકાના લગભગ એસી હજાર ખેડૂતો, વેપારીઓ અને શ્રમજીવીઓને અકસ્માત વીમો એક લાખ રૂપિયાનો આપવા જઈ રહી છે. આ સેવાનું કાર્ય માટેનો જે નિર્ણય લીધો છે એના માટે પણ એમને અભિનંદન આપું છું. તમને સૌને વિનંતી કરું છું, આ વિસ્તારની જનતાને, ખેડૂતોને, વેપારીઓને, મજૂર વર્ગને કે આ અકસ્માત વીમાની અંદર પોલીસ ફરિયાદ અને પીએમ ફરજિયાત હશે, બરાબર ને ડોક્ટર સાહેબ? તો આની કાળજી રાખીએ.
જોકે આ જાહેરાતને મહિનાઓ વીતી જવા છતાં હજુ સુધી તાલુકાના ખેડૂત ખાતેદારોને કોઈ વીમા કવચ મળ્યું નથી. પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી વીમા કવચ આપવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી એટલે કે ચાર મહિના વીતવા છતાં હજુ વીમા કંપની પણ નક્કી થઈ નથી કે પ્રીમિયમ પણ ભરાયું નથી. બજાર સમિતિના અધિકૃત કે બિન અધિકૃત સંચાલકોની બેદરકારીના પાપે હજુ સુધી ખેડૂત ખાતેદારોને વીમા કવચ ન મળ્યું હોય, કોઈ ખેડૂત ખાતેદારના આકસ્મિક મૃત્યુની ઘટનામાં વારસદારો વીમા સહાયથી વંચિત રહી જાય એવો ઘાટ ઘડાયો છે. આ મામલે દિયોદર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન માલાભાઈ ચૌધરીનો સંપર્ક કરાતા તેમણે ઓછા પ્રીમિયમમાં વીમા પોલિસી આપતા વીમા કંપનીઓ સાથે વાતચીત ચાલુ હોવાનું જણાવ્યું હતું.
થઈ છે અત્યાર સુધી.
અમે કંપનીઓનો સંપર્ક કરી ખેડૂતોને ફાયદો થાય અને ઓછું પ્રીમિયમ ભરવું પડે અને ખેડૂતને પૂરેપૂરો વીમો મળે એની કોશિશમાં અને કંપનીઓ સાથે અમે એની ચર્ચામાં હતા અને એ રીતે કરીને અમારે પાસે વીમો લેવાનો થાય.
ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાના નવરચિત સુઈગામ બજાર સમિતિ તેમજ માત્ર ત્રણ વર્ષ પૂર્વે જ કાર્યરત થયેલ પાટણ જિલ્લાની સાંતલપુર બજાર સમિતિ પણ પોતાના ખેડૂત ખાતેદારોને વીમા રક્ષણ પૂરું પાડી રહી છે. ત્યારે વિકસિત અને સદ્ધર મનાતી દિયોદર બજાર સમિતિના સંચાલકોની વિલંબ નીતિ ખેડૂત પરિવારોનું અહિત કરી રહી હોય આ મામલે ચર્ચાની ઈરણે ચડ્યો છે અને પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી દિયોદર તાલુકાના ખેડૂત ખાતેદારોને વીમા કવચ આપવાની વિધાનસભા અધ્યક્ષની જાહેરાત બાદ પણ બેદરકારી દાખવી રહેલી બજાર સમિતિની નિષ્ક્રિયતા સામે દિયોદર તાલુકાના એંસી હજારથી વધુ ખેડૂત પરિવારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લોકોમાં ચર્ચાસ્પદ બનવા પામેલ છે કે શું માર્કેટ સમિતિએ વિધાનસભાના અધ્યક્ષ અને દિયોદર ધારાસભ્ય શ્રી પાસે લોકોને રાજી કરી અને તાળીઓ પડાવવા જ વીમાની જાહેરાતનું ગાજર લટકાવ્યું હશે કે શું? ખેડૂતોનો વીમો ઉતરે તે માટે ખેડૂતોના હામી અને માર્કેટ સમિતિની આવકનો યશસ્વી રેકોર્ડ કરવા જઈ રહેલ ચેરમેન શ્રીના આ શું કાર્યોમાં કોઈ ડિલિવરીઓમાં બાળકોની અદલી બદલી કરવાના માસ્ટર માઇન્ડ ઓપરેશન કરી રહ્યા છે તેવું ચર્ચાસ્પદ બનવા પામેલ છે.